હતા કેમેરા આટલા બધા હતા નહીં, ફોન આટલા બધા હતા નહીં, નકે માહોલ ને રંગ તો એ વખત જોમતો હોય, જાણે ખરેખર વાસંડી લઈને ઓહા પડતી નાખા મેલમ દોડાવતી.
કેમેરામેન.
ડોશી અંગ્રેજ જેવી જ હતી હોય.
એ તો હું એ તો કહું છું તાણી, એ તો કહું છું તાણી યાર.
અને અત્યારે ડોશી મરી ગઈ ને અત્યારે ઈ ડોશી ધૂણા હાર્યો અને હરમ હાથું બોલતો હોય તો એક
આપણે જય બોલાવાની છે.
વાદે કોઈ જય બોલતા નહીં, ને કે બીજા દાડા હાર્યો છે નહીં કે 1100 રૂપિયા લાવો.
હે?
ઓવે.
નિવેદ, નિવેદ, હે.
આપણે જો ખરેખર અમારા આમંત્રણને મોન આલીને તમે આટલી બધી મોટી સંખ્યામાં પધાર્યા એટલે અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર. બાકી અમાર બે જણાનું તો છે ને અમારા ગામમાં કોઈ માનતું નહીં અને તમે આટલા બધા આયા નહીં પહેલા તો અમને નવાઈ લાગે છે.
એવું બધું ના કહેવાય લે, એ. એવું બધું ના કહેવાય. હવે જુઓ, હું શું કહું છું, તમને ખબર નહીં હોય તમને કોઈ, બરાબર, કે હરીફાની ચા અને મફુ કાકાનું ઘી, બરાબર. અમે ઘણા ખરા વિડીયોમાં બોલ્યા છો કે હરીફાની ચા અને મફુ કાકાનું ઘી, આનું જે પ્રોફિટ આવશે, જે નફો આવશે, જે પૈસા આવશે, જે રકમ આવશે, એ બધી અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ.